હા તો હેલો મિત્રો, આપણા જઈ આવીએ રાડિયો ભરવા માટે મજૂરે. જોઈએ કો પારડી ગામે જવાનું હ. હવે ઘેરથી નીકળી જઈએ આપણા, જઈએ. જોઈ લો ડાલો કોઈ વાતમાં બીજા ડાલો જવાનું. જોઈએ કો રસ્તામાં તમે આપણા હવે નીકળી જઈએ ડાયરેક્ટ રાડીઓ ભરવા જવાનું હ. ડાયરેક્ટ આગળ પહોંચીને પછી આગળનો વિડીયો બતાવો તમને. આ તારી બાઇક પર એટલે વિડીયો આટલા આવજે. જોઈએ કો ડાલો આયા જવાનું પારડી ગામે. હા તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ પારડીમાં. બાઇકથી બાઇક લઈને આવ્યા હતા. હવે પારડી આવીને બસ સ્ટેન્ડે ઊભા છીએ. જુઓ બસ સ્ટેન્ડે બેઠા છીએ અને રાડીઓ ભરવા જવાનું હોય. ગોમ વચ્ચે વચ્ચે બેઠા છીએ. જો ડાલું આવ્યું નહીં, જોઈએ. આ ભાઈ ઊભો, આ ભાઈ આપણા બાજુમાં બેઠો છે. આપણા છીએ એ જો જવાનું છે આમકું કણ ખેતરમાં બતાવો તમને ખેતર. મારા વિલોગમાં બન્યા રહેજો, આપણે બધું બતાવશો. તો ચાલો ડાલુ આવે ત્યાર સુધી, પછી ડાલુ આવે એટલે બતાવીએ. હા તો મિત્રો જોઈએ કો આપણા પાલરડીમાં આવી ગયા છીએ અને જવાનું રાડીઓ ભરવા માટે. જોઈએ કો ગામ વચ્ચે વચ્ચે બેઠા છીએ. જોઈએ કો જોઈ લો ગામ વચ્ચે વચ્ચે છીએ. આ બસ સ્ટેન્ડ છે પાલડીનું અને તો કણ આવીને બેઠા છીએ. આ બાઈક આપણું ઊભું જોઈ લો. હા તો મિત્રો આપણે ગાડી ભરવા નીકળી જઈએ. ચલો જોઈએ કો ગાડી ભરવા જઈએ. જોઈ લો ડાલામાં આવીએ ગાડી ભરવા જઈએ. હા તો મિત્રો આપણે આ ભરવાનું છે. અડધું ભરીને આવ્યા છીએ. આ ડાલુરિયું, આ ભાઈઓ ભાઈ અને જોઈએ કો આટલું પડ્યું છે. પછી પેલા ખેતરમાં તમને દેખાઈ રહ્યું છે બાજુમાં પાછળ આટલું ભર્યું છે અને હવે આ તૈયારીઓ થઈ છે. આ ભરવાનું છે.
હાય, અમે રાડીઓ ભરી રહ્યા છીએ.
હા એમ જોઈએ કો. આ તો મિત્રો આપણે જોઈએ કો તમે આટલું ડાલું ભરીને આવી ગયા છીએ. પાલડીથી ભરી રહ્યા આટલું ડાલું અને હવે ભરવાનું છે વૈકણીઓ આપણે નગોણા નગોણા ભરવા આવી ગયા છીએ. બીજું ડાલું આવી જો અને પેક કરવાનું હોય, ઉપર ભરવાનું હોય. આ જગ્યા ખાલી પડી છે, પેલા છે તો કણીઓ પડ્યું છે આટલું લકડું, એટલે તો કણીઓ જઈને ભરતા આવીએ અને પછી જોઈએ કે કેટલું થાય છે. આટલું બધું તો ભરી નાખ્યું હોય, પાલડીથી ભર્યું હોય, પાલડીથી મળી ગયું હોય. આપણે ડ્રાઈવરના અંદર એક બીજો ભાઈ બેઠો હોય, જોઈએ કહો તમે. અને ખરા બપોરોને આવી જઈએ. આજ તો ઊંઘ પડાવવાની છે, ખરા બપોરોનું તડકાનું આજ તો આ ખાલી ભરવાનું છે.
આજ તો બૂમ પડી જાય, બીજું કંઈ નહીં. અને જોઈએ એક વાર તમે મિત્રો, આ ખેતરમાં આવી જઈએ, પારડીથી ભરીને આટલું ડાલું ભર્યું હોય અને હવે ડાલું આગળ હેડાડ્યું હોય. ડાલું હોય જો શેઠ પેલા ઉપર જા, પેલા ધોબલા દેખોય તમને એ કણે જા અને તોકણીઓથી આખું ડાલું પેક કરવાનું છે આપણે. આખું ડાલું એટલે મતલબ કે ઉપર ટોચમાં ભરવાનું છે. પાલડીથી ભરીને હોય કણે નગોણા આવી જઈએ. જોઈએ કહો ભરીને આ ભાઈ બાઇક લઈને આવ્યા હતા, એ કણે બાઇક મેલીને આવ્યા અને પછી આલાપ કરતાં કરતાં આવી. તમે જોઈએ કહો હવે આ ભરવા જઈએ ભાઈ. જોઈએ કહો તમે આલાપ કરતાં કરતાં આવી અને પેલું ભર્યું એ જોઈએ કહો રાજી રાજી થઈ જાય તડકાનું ભર્યું એટલે. અને હવે હેડાઈ પેલું આપણું ડાલું જાય. જોઈએ કહો તમે આ ભાઈ હેડ્યો આપણા અને પેલું આપણું ડાલું જાય છે અને આ જો જે ભરવાનું છે આ જાય ભાઈ જાય છે. એક ભાઈ કરે કી કે ઉપર ખરા બપોરના તડકાના આવી જઈએ હવે કણીઓ. અને કાયદેસર આજ તો લકડું ભરીને બૂમ પડાવી દેવાની છે. ખાધું નહીં એ જો એ જો ભૂખ્યા આવીએ અને એ જો હવે ખાવા જવાનું હોય. પેલું ડાલું જોઈ લો કહો તમે, ડાલું ઊભું હોય અને અહીં જો તકણીઓથી ભરવાનું જ છે. ટોચમાં ડાલું કરવાનું હોય. એટલું ડાલું હવે ભરી જઈએ, ભરવા જઈએ એટલું ડાલું ભરીને તો પછી તમને બતાવીએ ટોચમાં જેટલું કર્યું છે અને જેટલું ભર્યું હોય પછી તમને બતાવીએ. ચલો મિત્રો. હા તો મિત્રો તમે જોઈએ કો બધું ભર્યું હતું, આટલું ભરાઈ ગયું. પેલા બે અધર ચડ્યા જોઈએ કો રાડીઓ ભરાય છે. અને જોઈ લો એ અધર જોઈ લો, જોઈએ કો બધું ભર્યું હતું આપણે. આ બે ભાઈ ભોયથી બધું ભરી દીધું. જોઈ લો, જોઈએ કો બે વાગ્યા અહીં જોજી ભૂખ લાગી યાર. જોઈ લો, જોઈએ કો પેલા ભાઈ ઉપર દબાવી છે અને બે ભાઈ મજૂર કામ કરી. હા તો મિત્રો જોઈએ કો આખું આપણે ડાલું ભરી રહ્યા છીએ. હવે જોઈએ કો ડાલું હેડે છે હવે જોઈ લો. અડધા ભાઈ ઊભા છે અને હવે ભરી રહ્યા છીએ. હવે નાસ્તો કરવા જવું છે, નાસ્તો કરવા જઈએ છીએ. હવે બે વાગી ગયા, પછી વાના ખાલી કરવા જવાનું છે. જોઈએ કો. હા તો મિત્રો, તો તમે જોઈએ કો આપણા પીલુચા પુલે આવી ગયા છીએ અને આ ડાલુ ભરી દીધું. હનુમાન દાદા આવી ગયા છીએ. હનુમાન દાદા મંદિર દેખાય. અને હવે આપણે જઈ રહ્યા છીએ નાસ્તો કરવા માટે. જો કે રાડીઓ ભરી રહ્યા છીએ અને અમે બાઇક લઈને જઈએ, પાછળ ડાલુ આવે જોઈએ કો તમને દેખાતું હોય તો. નાસ્તો કરવા આવે એને એ પીડિત આવી જઈએ, નાસ્તો કરવા બેસીએ એટલે તમને બતાવીએ છીએ. તો બન્યા રહેજો આપણી ચેનલમાં.
હા તો મિત્રો, તમે જોઈએ કો આપણે આવી ગયા નાસ્તો કરવા માટે ભરીને. જોઈએ કો, હજુ ભાઈ બેઠા એ ભાઈ નાસ્તા વાળો ભાઈ બેઠો હ. જોઈએ કો, નાસ્તો કરવા આવી ગયા હતા આપણો હજુભાઈ. હલો મિત્રો, તો જોઈએ કો તમે, આપણે આવી ગયા હતા વૈકણીઓ. જોઈ લો કો, નાસ્તો કરવા આવી ગયા. જોઈ લો, જોઈ લો, આપણું ડાલું પેલો ઊભું હ. જોઈ કો, ડાલું ઊભું કરીને આવી જઈએ નાસ્તો કરવા માટે વૈકણીઓ. હજુ ભાઈ બેઠા ને તૈયારી છે, નાસ્તો કરીને પછી ઘેર હેડવું હ. ચલો પછી વીડિયો બનાવીએ. હા તો મિત્રો, આપણે હવે ઘેર નીકળી ગયા છીએ. ગાડીઓ વાડીઓ ભરી દઉં અને ભરીને એક ડાલુ પેક કરીને કે પાલક પકોડા ખાઈને નાસ્તો વાસ્તો કરીને ઘેર નીકળી જઈએ.
મારી પકોડા ખાઈ લીધો.
જોઈએ કહો તમે, આ બાઈક હાલ થોડું પેલું એ થઈ ગયું ઢાળ ચડાય એટલા. અને જોઈ લો, આ ત્રણ જણા છીએ અને બાઈક ચડી ગયા તું નહીં.
ચડી ગયા તું નહીં.
પાલક પકોડા પાલક પકોડા ખાઈ લીધા અને હવે ડાયરેક્ટ ઘેરે હેડે છીએ.
વજન કેવો? વજન કેવો બાઈક?
અને મિત્રો, આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને અને આવા નવા વ્લોગ્સ જોતા રહેજો.